નમસ્કાર, Vijapur Sandesh ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સારસ્વત લોજ થિયોસોફિકલ સોસાયટી, ગાંધીનગર ખાતે સંસ્થાના પ્રમુખ શ્રી ડૉક્ટર ગુલાબચંદ પટેલના નિવાસસ્થાને એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં શ્રી રાધેશ્યામ યાદવ, શ્રી કેટી વાઘેલા, એડવોકેટ શ્રી કાંતિભાઈ પટેલ, શ્રી મહેન્દ્રભાઈ ચૌહાણ, શ્રી નિમેશ ચૌહાણ, ઉષાબેન ચૌહાણ, પાર્વતીબેન પટેલ અને શ્રી જયંતિભાઈ ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ સામૂહિક લાઈફ પ્રાર્થના કરવામાં આવી હતી અને સંસ્થાના પ્રમુખશ્રીએ સ્વાગત પ્રવચનમાં તમામ સભ્યોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. શ્રી કેટી વાઘેલા દ્વારા બ્રહ્મવિદ્યા વિશે સમજ આપવામાં આવી હતી અને શ્રી રાધેશ્યામ યાદવ દ્વારા થિયોસોફિકલ સોસાયટી સારસ્વત લોજ દ્વારા માનવતા વિશે જાગૃતિ લાવવા માટે સમાજના વધારે લોકો જોડાય તે દિશામાં કામ કરવા સૂચન કર્યું હતું. એડવોકેટ શ્રી કાંતિભાઈ પટેલ દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
કરવામાં આવ્યું છે કે આપણે જ્યારે 15મી જુલાઈએ જે કાર્યક્રમ કર્યો એમાં કોઈ ક્ષતિ હોય, કોઈ એમાં સુધારા હોય કે કોઈક સૂચન હોય તો એ કરવામાં આવે. બીજું, આપણું એક વર્ષ પૂરું થયું છે એટલે બધા સભ્યોનો ધન્યવાદ કરું છું, આપ સૌને આવકારું છું. આ મિટિંગમાં ખાસ વાઘેલા સાહેબ અમદાવાદથી આવે છે, એમનું અભિવાદન કરું છું. અને મિત્રો, આપણે હવે આ વર્ષે ફરી આપણે એક ફોર્મ ભરીને પદાધિકારીઓની સૂચિ મોકલવાની છે અને એનો વાર્ષિક અહેવાલ મોકલવાનો. વાર્ષિક અહેવાલ આપણે મોકલી ગયો છે, પણ એને ટાઈપ કરીને આપણે મોકલી આપીશું. હવે આપણે 120 રૂપિયા રિન્યુઅલ ફી લઈ રહ્યા છીએ, એમાંથી 20 રૂપિયા તો આપણે સેન્ટ્રલ બેંકમાં ભરીએ છીએ અને બાકીના જે કંઈ ખર્ચ થાય, મોટાભાગે તો મારા ખિસ્સામાંથી ખર્ચ થતો હોય છે, પણ એમાંથી કેટલીક વાર પહોંચી ન વળે. ઘણી બધી સંસ્થાઓ છે મારી પાસે, એટલે ક્યારેક આવું ફીનું ધોરણ રાખવું પડે અને સંસ્થાનો સારો કાર્યક્રમ થાય એટલા માટે. એટલે થિયોસોફિકલ સોસાયટીનો મેઇન ઉદ્દેશ શું છે કે ભાઈ, એક તો કોઈ પણ ધર્મનો ભેદભાવ નહીં, કોઈ જાતિનો ભેદભાવ નહીં. ખાસ કરીને અમે વડતાલ ગયા ને ત્યારે નીલગિરીભાઈ, અમે ત્યારે કાંતિભાઈ અને મહેન્દ્રભાઈ, અમે ત્રણે ગયેલા, રેખાબેન આવેલા, ત્યારે અમને લાગ્યું કે આ તો બહુ સરસ સંસ્થા.